નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સવાલ છે 16 ગુણનો. સંસ્કૃતની અંદર પેપર નંબર 2 લઈને આવ્યો છું. કન્ટિન્યુ કરીએ. તમે બધું જ જાણો છો. પેપર નંબર 1 તમે જોયો છે અને જો ના જોયો હોય તો પહેલાં પેપર 1 જોઈ લેજો, પછી પેપર 2, પેપર 3, 4, 5, 6 થઈને 24, 25થી 30 પેપર સંસ્કૃતના, 25થી 30 ગુજરાતી અને 25થી 30 હિન્દીના પેપર લઈને હું તમારી સામે રજૂ થવાનો છું. એમાં બીજા પેપર સુધી આપણે પહોંચી ગયા છીએ. તો શરૂઆત કરીએ. સંસ્કૃતના સવાલ છે 16 ગુણનો. તો સૌથી પહેલો વહેલો પ્રશ્ન છે દોસ્તો, સમાનાર્થી શબ્દ. તો સમાનાર્થી શબ્દ આર્તઃ. આર્તઃ એટલે તમે સૌ જાણો છો દુઃખી. આર્તઃ એટલે બરાબર દેખાય છે ને સ્લાઇડ? કોમેન્ટ કરી જરાક યસ કહી દેજો એટલે મને ખબર પડે કે હા, નેક્સ્ટ વિડીયોની અંદર મારે તમારા માટે સાઇઝ બધી કમ્પ્લીટ કરવી પડે ને દોસ્ત. આર્તઃ એટલે પીડિતઃ, મુદિતઃ એટલે તો ખુશ થશે, વિતુષ્ટઃ ખુશ થશે નહીં, પીડિતઃ આર્તઃ. ત્યારબાદ વિરુદ્ધાર્થી ત્વરિતા. ત્વરિતા, ગંગા નદી ત્વરિતા વહતી, આવું તમે ભણ્યા છો ચેપ્ટર નંબર 18માં. તો મંથરા એટલે સ્લોલી સ્લોલી, સુસુપ્તાના આસના નહીં આવે બેટા. વર્તમાન કાળ ઉત્તમ પુરુષ બહુવચન. તો વર્તમાન કાળ ઉત્તમ પુરુષ બહુવચન મેં વિગતવાર પેલા વિડીયોમાં સમજાવ્યું છે, છતાં પણ ફરી એક વખત મી વહ મહ. તમને ઉત્તમ પુરુષ પૂછ્યું છે દોસ્તો, એટલે સૌથી પહેલા તો મી યાદ કરી લેવાનો, પછી એનું બહુવચન હોય તો મહ. તો હવે જોઈ લો કે જરાક તમને જે આ વિકલ્પો આપ્યા છે એમાં ક્યાંય મહ દેખાય છે ભાઈ? તો કે અહીંયા વહ છે, અહીંયા તહ છે, અહીંયા મહ છે. તો જરાય પણ સંકોચ કર્યા વગર ની વસા મહ તમારો જવાબ ટીક કરી લેવાનો. ભવિષ્યકાળ મધ્યમ પુરુષ એક વચન, તો મધ્યમ પુરુષ બોલે તો સી પરસ્મય પદમાં અને આત્મનેપદમાં સે. તો સી અને સે દેખાય છે ક્યાંય? તો કે મી ઉત્તમ પુરુષ નહીં બને, સી ચલો દેખાય છે, થ નહીં બને, મધ્યમ પુરુષનું બહુવચન છે, સી થ થ. તો આ રીતે આપણે જે બે ખોટા છે એને ડિલીટ કરી અને સાચાને પસંદ કરવાનો અને વદિષ્યસી આપણા જવાબને સિલેક્ટ કરવાનો. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, તો આજ્ઞાર્થ અન્ય પુરુષની અંદર તું તામ અંતુ અને તામ ઈતામ અંતામ બે બનતા હોય તો તું અને તામ વાળો વિકલ્પ તો કે અહીંયા બને છે એક ભવતુ, ભવતામ અને ભવાની. ભવાની તો નહીં જ બને દોસ્તો, એ તો ઉત્તમ પુરુષમાં છે. અન્ય પુરુષની અંદર હવે બે દેખાય જો, તામ અને તું. અબ ક્યા કરે? ભવતામ અને ભવતુ બે છે, તો બેમાંથી કયો? પણ ભવતામ એ મિત્રો અન્ય પુરુષનું દ્વિવચન છે. ઉત્તમ પરસ્મૈપદ અને આત્મનેપદ આવા બે પ્રકાર છે. એમાં ભૂ ધાતુ જે છે ને એ પરસ્મૈપદી છે. હવે પરસ્મૈપદ અને આત્મનેપદના ધાતુ જો તમને ખબર હોય તો બહુ સારી રીતે તમે આનું વિભાજન કરી શકો કે ભાઈ ભૂ ધાતુ પરસ્મૈપદમાં આવે માટેનું ભવતામ રૂપ છે દ્વિવચનમાં બને છે, અન્ય પુરુષ એક વચન તો ભવતુ જ બને છે. તો ભવતુ તમારો જવાબ આવશે.
પછી વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન, તો વિદ્યાર્થ અન્ય પુરુષમાં ઈત અને ઈ ત, એક અડધો ત અને એક આખો ત, આવા બે પ્રત્યય પરસ્મૈપદ અને આત્મનેપદના છે. તો જુઓ અહીંયા ઈત અડધો ત છે, મિલે હે તો નહીં બને, મિલે યમ નહીં બને તો મિલેત બનશે, કારણ કે ઈહી અને ઈયમ આ બંને તો ઉત્તમ પુરુષના મધ્યમ પુરુષના છે. તમને માત્ર આજ્ઞાર્થ અને વિદ્યાર્થમાં અન્ય પુરુષ જ તૈયાર કરવાનો છે. તું તામ અંતુ તામ તામ અંતામ ઈત ઈતામ ઈયુહુ અને ઈત ઈયાતામ ઈરન, આટલા જ પ્રત્યયો તમારે તૈયાર કરવાના અને 2 માર્ક લઈ લેવાના. ફટાફટ લઈ જ લેજો. સ્મ પ્રયોગ કરવાનો છે. સિદ્ધરાજ એકદા વિચાર પથમ આરૂઢ અચિંતયત. હવે ત અડધો છે દોસ્તો, ભૂતકાળ મેં પહેલા વિડીયોની અંદર આખું સમજાવ્યો છે સ્મ પ્રયોગ માટે. ડાયરેક્ટ આપણે જવાબ તરફ જઈએ તો અડધો તો હોય તો તી આવે, તો ત્રણે ત્રણ ઓપ્શનમાં તી ક્યાં છે જરા ચેક કરીએ. અચિંતયતિ, ચલો અહીંયા પણ તી છે. ચિંતયતિ, ચલો અહીંયા પણ તી છે. અને અચિંતયંતી, અહીંયા તો અંતિ છે, માટે આને તો કેન્સલ કરી દઈએ. હવે બંનેમાં તી છે, અબ ક્યાં કરે? તો યાદ રાખો હંમેશા ભૂતકાળનો પૂર્વ પ્રત્યય અ છે એ વર્તમાન કાળ થતા નીકળી જતો હોય તો અચિંતયત એનો અ છે એ વર્તમાન કાળમાં નીકળી જાય, માટે વિભાગ સોરી વિકલ્પ ક અને વિકલ્પ ગ આ બંને નહીં આવે. વિકલ્પ ખ સિદ્ધરાજ વિચાર પથમ આરૂઢ ચિંતયતિ સ્મ, આ તમારો જવાબ આવે છે. ત્યારબાદ ચતુર્થી વિભક્તિનું એક વચન, તો ચતુર્થી તમને ખબર છે કે પુલ્લિંગ હોય તો આય અને સ્ત્રીલિંગ હોય તો યેય. તો ચતુર્થીના આય અને યેય, તો જુઓ અહીંયા શું છે, જાયા શબ્દ એની ચતુર્થી વિભક્તિ બનાવી છે, જાયા યેય સ્ત્રીલિંગ શબ્દ. તૃતીય વિભક્તિનું બહુવચન, તો તૃતીય બહુવચનની અંદર તમને ખબર છે એક પુલ્લિંગમાં બને એહી અને એના સિવાય અન્ય અકારાંતમાં બને એહી અને અન્યમાં બને ભીહી. તો જુઓ ત્રણેયમાં કરાહ બહુવચન, કરાભ્યામ દ્વિવચન, કરેહી એહી અકારાંત પુલ્લિંગ શબ્દ કરેહી. ત્યારબાદ બેટા વિના નરાણામ સૌખ્યમ ન જાયતે, તો તમે ઉપપદ વિભક્તિ ભણ્યા હોય તો તૃતીયાની અંદર આવશે સહસાર્ધમ સમમ અલમ વિના, પછી પંચમીમાં આવશે ઋતે પ્રભૃતિ વિના અને આવશે તૃતીયા પંચમી અને દ્વિતીયા, ઉભયતઃ પરિતઃ પ્રતિ વિના અંતરા નિકષા. તો આ ત્રણે ત્રણની અંદર જ્યારે આવતું હોય તો ત્રણેય વિકલ્પો જોવાના ભાઈ. વિદ્યયા વિદ્યા પ્રથમા વિભક્તિ, વિદ્યાયાહ તો કે પંચમી અને ષષ્ઠી આ છે. તો આ બંને ઓપ્શન આપણા જવાબ બનતા નથી. વિદ્યયા અયા તૃતીયા એક વચન સ્ત્રીલિંગમાં બનશે વિદ્યયા, તો તમારો જવાબ આવશે દોસ્તો વિદ્યયા વિના, વિનાની સાથે ઉપપદ વિભક્તિ. હવે આવે છે સંખ્યાપદમ. એક મિત્રની કોમેન્ટ પણ હતી કે સંખ્યાપદ સમજાતું નથી. સંખ્યાપદની અંદર ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ વિશેષણ વિશેષ્ય, વિશેષણ વિશેષ્ય સંબંધ. હવે વિશેષણ છે તમારી સંખ્યા છે અને વિશેષ્ય છે એ કોઈ પણ એક શબ્દ હશે. તો હવે જે લિંગ વચન વિભક્તિનું વિશેષ્ય હોય, જે લિંગ વચન અને વિભક્તિનું વિશેષ્ય હોય એ જ લિંગ વચન વિભક્તિનું વિશેષણ થાય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો ચક્ષુભ્યામ આ તમારો વિશેષ્ય છે. હવે જે લિંગ વચન વિભક્તિ, તો ચક્ષુ શબ્દ આમ જોઈએ પુલ્લિંગ શબ્દ છે ચક્ષુહુ, પછી વિશેષ્ય વચન બહુવચન ના દ્વિવચન ભ્યામ, કારણ કે અહીંયા ભ્યામ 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 યોહો યોહો, અને વિભક્તિ તૃતીયા તૃતીયા ચતુર્થી કે પંચમી જે હોય તે, પણ ભ્યામ મળ્યું છે તો ભ્યામની સામે પ્રત્યયમાં હંમેશા ભ્યામ. આની અંદર એક વસ્તુ બીજી ધ્યાન રાખવાની કે બને ત્યાં સુધી તમારું કામ છે ને એ સમાન પ્રત્યયના આધારે થઈ જાય. 90%માં તમને આ વસ્તુ મદદ કરશે કે ભાઈ અંતિમ અહીંયા ભ્યામ છે તો હું ભ્યામવાળો વિકલ્પ પહેલાં ચેક કરું. આ પેલી ટ્રીક છે, એનાથી તમારું કામ નીકળી જ જશે એવી આશા રાખું છું. પણ જો ના નીકળે તો થોડું તમારે ડીપમાં એના પુલ્લિંગ સ્ત્રીલિંગ નપુંસકલિંગને કરવા પડશે. એકહ એકા એકમ, દ્વે દ્વે દ્વૌ દ્વે દ્વે, પછી ત્રયઃ તિસ્રઃ ત્રીણી અને ચત્વારઃ ચતસ્રઃ ચત્વારી, આવા બધા પેલા 1 2 3 4ના હોય છે. શ્રોતવ્યઃ, શ્રોતવ્યઃની અંદર તવ્યઃ તવ્યા તવ્યમ અનિયઃ અનિયા અનિયમના આધારે સંબંધકત્વાય કર્તરી વાનવતીવત, તો વિધ્યર્થ કૃદંતના પ્રત્યય બનશે તવ્યઃ અને અનિયઃ. તો દોસ્તો એના સિવાયના પ્રત્યય હેત્વર્થ, એનું મને જરા કોમેન્ટ કરી જણાવો કે ભાઈ કયો કૃદંત બને છે. અને સંબંધક આવી ગયો વિદ્યાર્થ કર્મણી, કર્મણી કર્મણીનો કયો બને છે આ પણ તમારે મને જણાવવાનું છે દોસ્તો. અને બીજું હું તમારા માટે લઈને આવ્યો છું એક સરસ મજાનો રિવિઝન બેચ ક્રેશ કોર્સ, જેની અંદર તમારી ક્યાંક આવી પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને દૂર કરવા માટે ક્રેશ કોર્સ, જેમાં તમને બધા જ વિષયોનું રિવિઝન કરાવવામાં આવશે અને A to Z revision, સાતે સાત વિષયો, લાઈવ સેશન સાંજે 6થી રાતે 12 વાગ્યા સુધીના લાઈવ સેશનની અંદર તમને બધું જ દરેક વિષયના દરેક ચેપ્ટરના અને એનું ટાઈમ ટેબલ પણ છે, એ ટાઈમ ટેબલ પણ હમણાં તમને બતાવું છું. તો રેકોર્ડિંગ પણ મળશે, જેથી કરીને તમે કોઈ લેક્ચર મિસ કરી ગયા છો તમે રેકોર્ડિંગ જોઈ શકો. આખા વર્ષ દરમિયાન ભણાવેલા જેટલા પણ ચેપ્ટર્સ છે એ બધા ફૂલ કોર્સ, એનું રિવિઝન એ પણ તમને રેકોર્ડિંગ મળશે. ડિફિકલ્ટી સોલ્યુશન એક્સ્ટ્રા તમારી વિભાગ એની તૈયારી 150થી પણ વધારે બીજી પરીક્ષાના પ્રશ્નપત્રો અને 90+ બેચ તમારી કેપેસિટી 90% કરતાં વધારે છે તો એ સાથી પેપર સેટની પીડીએફ અને આઈએમપી પ્રશ્નો અને ટાર્ગેટ 24ની આખી સિરીઝ, આ બધું જ તમને મળવા જઈ રહ્યું છે ક્રેશ કોર્સની અંદર. કંઈક આ રીતે લાઈવ સેશનમાં છોકરાઓ ભણતા હોય છે દર વર્ષે.
ત્રણેક વર્ષની ભવ્ય સફળતામાં 2500થી 3000ની વચ્ચેના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે આમની પાસે. તો ચોક્કસ તમે પણ આની અંદર જોડાઓ. તમારી પરિસ્થિતિ ક્યાંક અત્યારે આવી ટેન્સમાં હશે તો ચિંતા ના કરશો દોસ્તો, તમારી પરિસ્થિતિ ક્યાંક આવી થશે આ ભણ્યા બાદ. તો એનું ટાઈમ ટેબલ ફેબ્રુઆરી 7 તમારા વાલી અને તમારી સાથે મિટિંગ, 8 ફેબ્રુઆરીથી રિવિઝન બેચ ચાલુ, ગુજરાતીનો લેક્ચર 6થી 7, 7થી 8માં ઇંગ્લિશના કન્જક્શન, 8થી 9 કન્જક્શન અને 9:15થી 12 ગણિતનું ચેપ્ટર 1. પછી બીજા દિવસે તો કે ભાઈ વિજ્ઞાનનું ચેપ્ટર 1, પછી ગણિતના ચેપ્ટર 2. આ રીતનું આખું ઇંગ્લિશ એડિટિંગ, સંસ્કૃત કૃદંત, ગુજરાતી વાક્ય પ્રકાર, હિન્દી સંધિ, આ બધું જ તમને મળે છે છેક તમારા બોર્ડની એક્ઝામ સુધીનું તમામે તમામ ટાઈમ ટેબલ. આ બધું જ તમે જોડાશો એટલે તમને મળી જ જશે. આના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ચોક્કસથી તમે જોડાઓ અને તમારા વિષયને પાવરફુલ બનાવો. આ બધી જ સુવિધાઓ, આ તમામ સુવિધાઓ તમને મળવા જઈ રહી છે માત્ર ને માત્ર 1179, એકદમ સામાન્ય ફીની અંદર. જ્યારે આટલું બધું મળતું હોય દોસ્તો, તો હું તો તમને ચોક્કસ સજેસ્ટ કરીશ કે તમે જોડાઓ અને એ પણ ABC classes ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો. હજી કોઈ શંકા છે, લઘુશંકા છે, તો તમે ચોક્કસથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમારા મનના પ્રશ્નોને દૂર કરો અને સારામાં સારા પરિણામને લાવવા માટે પ્રયત્નશીલ રહો. એટલા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને કોન્ટેક્ટ કરો, જેથી તમારા પરિણામને તમે બેટર બનાવી શકો. શરૂ કરીએ દોસ્તો આપણા સંધિ વિચ્છેદ તરફ. તો સંધિ વિચ્છેદની અંદર નિર્વહંતોપી, અહીંયા ખંડાકાર આપ્યો છે. નિર્વહંતોપી મતલબ સ્થિતિ કંઈક આવી છે તો પી. હવે અહીંયા શું કરશો? વિસર્ગની પહેલા અ, વિસર્ગ પછી અ, તો વિસર્ગનો ઓ અને ખંડાકાર, એના આધારે આ સ્થિતિ યાદ રાખવાની. તહ વત્તા અ પી, આ જે છે ને એ ખંડાકાર કહેવાય, એટલે કે સાયલેન્ટ અ છે. એ સાયલેન્ટ અને વાયલેન્ટ કરવા માટે શું કરશું? તો કે એની પહેલાં રહેલો જે ઓ છે એનો તમે વિસર્ગ કરી દો, એટલે એ વિસર્ગમાં સચવાઈ ગયો તહ. પ્લસ અહીંયા જે ખંડાકાર સાયલેન્ટ છે એને વાયલેન્ટ કરી અને અ લઈ લો અને પીને એઝ it is મૂકી દો. તો તમારી સ્થિતિ બીજી કઈ રીતે બનશે? તો કે અહીંયા વિસર્ગ હોય, એની પહેલાં અ હોય અને અહીંયા પણ અ હોય, ત્યારે આ સ્થિતિ આવે છે. ત્યારબાદ સંધિયુક્ત પદ દ્વૌ ઈમો, અને એનો જવાબ બને છે દ્વૌ વત્તા ઈમો, સ્થિતિ ઔ વત્તા ઈ. આવી સ્થિતિમાં ઔ પછી જ્યારે સ્વર હોય તો ઔની જગ્યાએ આવ આદેશ થાય છે. શું થાય છે? આવ વત્તા ઈ, તો કંઈક બને આવી. હવે આવીને સેટ કરો કોની સાથે? દ્વૌની સાથે. તો દ્વૌમાં દ અડધો અને વ અડધો, આવી રીતે બનશે, દ અડધો વ અડધો. હવે આ છે વ્યંજન છે, સ્વરમાં ભળી જશે તો બનશે દ્વા વી એમનમ અને મૌ.
હવે જોઈ લઈએ જરા આપણો જવાબ સાચો છે કે નહીં. દ્વા વિમૌ, દ્વા વિમૌ, આ રીતે તમારે સંધિ બનાવવાની છે. હારયષ્ટિ સમાસ, હારયષ્ટિ કર્મધારય સમાસ. યષ્ટિ કીદૃશી યષ્ટિ, હાર રૂપી યષ્ટિ, માટે હાર યષ્ટિ કર્મધારય સમાસ બનશે. કર્મધારય સમાસ વિશેષણ અને વિશેષ્ય સંબંધ. શબ્દનો પૂર્વ છે પૂર્વપદ અને ઉત્તરપદ, તો ઉત્તરપદનું વિશેષણ બનશે પૂર્વપદ, ત્યારે કર્મધારય સમાસ થાય છે. આવર્ત પાતતા, આવા બે શબ્દો હોય તો આવર્તે પાતતા, આવર્ત એટલે વમળમાં, પાતતા પડવું, તો વમળમાં પડવું માટે મા પર ઉપર આવો કોઈ સ્થાન હોય તો એવા સમયે સપ્તમી વિભક્તિ બનતી હોય છે અને ત્યારે સપ્તમી તત્પુરુષ એવો જવાબ આવે છે. તો મિત્રો આ પ્રકારે શ્રેષ્ઠ તૈયારી કરવા માટે 25થી 30 સંસ્કૃતના પેપર હિન્દીના અને ગુજરાતીના સોલ્યુશન શરૂ જ છે અને શરૂ જ રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો આ વિડીયો પસંદ આવ્યો છે તો હવે તમે ચોક્કસ લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બેસ્ટ ઓફ લક, બાય.